ઓલપાડના એરથાણ ગામે મંગળવાના રોજ એકલવ્ય ગ્રુપ દ્વારા ચામુંડા માતાજી અને અંબા માતાજીની સાતમી સાલગીરની પૂરા ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી ઓલપાડ તાલુકાના ઓરથાણ ગામે એકલવ્ય ગ્રુપ દ્વારા ચામુંડા માતાજી અને અંબા માતાજીના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના સાતમી સાલગીરનો ઉત્સવ પૂરા ભક્તિભાવપૂર્વક ઉજવવામાં આવ્યો હતો જેમાં માતાજીના યજ્ઞોમાં પ્રસાદી અને ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું